આજે દેવ દિવાળીનો તહેવાર છે અને દેવ દિવાળીને દિવસે મંદિરો છે તેનો શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન જગન્નાથને પણ વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલદેવજીને આજે વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. સાથે જ મંદિરને પણ ફૂલોથી સજાવવામાં આવ્યા છે અને આજે દેવ દિવાળીના પર્વે મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શન કરવા માટે આવી રહ્યા છે અને ભગવાન જગન્નાથના આશીર્વાદ લઈ રહ્યા છે. ત્યારે શાહપુરથી બેન આવ્યા છે કે જે લાલાને લઈ અને દર્શન કરવા માટે આવ્યા છો. બેન, શાહપુરમાં રહો છો?
હા, શાહપુરમાં રહીએ છીએ બેન.
આજે દર્શન કરવા આવ્યા છે અને સાથે લાલાને પણ લઈને આવ્યા છે.
દર્શન કરવા. હા, દર પૂનમમાં આવીએ છીએ બેન અમે. દર પૂનમે અહીંયા આવીએ છીએ અમે. લાલાને દર્શન કરાવવા લઈને આવવું જ પડે અમારે.
લાલાના પણ ખૂબ જ શણગાર સુંદર કરવામાં આવ્યો છે અને ભગવાન જગન્નાથને પણ લઈને આવ્યા છે.
હું સેટેલાઇટથી, એટલે અરે આપણે થલતેજથી સ્પેશિયલ દર્શન કરવા. પૂનમ છે એટલે આજે દેવ દિવાળી ગણાય ને, એટલે ખાસ એમને ભગવાનના મુખ જોઈએ ત્યારે આનંદ થાય, એના વગર કશો જ આનંદ નથી. જીવનમાં એ જ આનંદ છે, બીજો કોઈ જ આનંદ નથી પ્રભુને ભક્તિમાં વેડાવો તો.
દર્શન કરીએ અને આશીર્વાદ લઈ રહ્યા છે કે આ વર્ષ સારું રહે, સુખકારી રહે અને મંગલકારી રહે તેવી પ્રાર્થના છે તે ભગવાન જગન્નાથને કરી રહ્યા છે. કેમેરામેન નિલેશ સોસા સાથે વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. આજે દેવ દિવાળીનો તહેવાર છે અને દેવ દિવાળીને દિવસે મંદિરો છે તેનો શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન જગન્નાથને પણ વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલદેવજીને આજે વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. સાથે જ મંદિરને પણ ફૂલોથી સજાવવામાં આવ્યા છે અને આજે દેવ દિવાળીના પર્વે મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શન કરવા માટે આવી રહ્યા છે અને ભગવાન જગન્નાથના આશીર્વાદ લઈ રહ્યા છે. ત્યારે શાહપુરથી બેન આવ્યા છે કે જે લાલાને લઈ અને દર્શન કરવા માટે આવ્યા છો. બેન, શાહપુરમાં રહો છો?
હા, શાહપુરમાં રહીએ છીએ બેન.
આજે દર્શન કરવા આવ્યા છે અને સાથે લાલાને પણ લઈને આવ્યા છે.
દર્શન કરવા. હા, દર પૂનમમાં આવીએ છીએ બેન અમે. દર પૂનમે અહીંયા આવીએ છીએ અમે. લાલાને દર્શન કરાવવા લઈને આવવું જ પડે અમારે.
લાલાના પણ ખૂબ જ શણગાર સુંદર કરવામાં આવ્યો છે અને ભગવાન જગન્નાથને પણ લઈને આવ્યા છે.
હું સેટેલાઇટથી, એટલે અરે આપણે થલતેજથી સ્પેશિયલ દર્શન કરવા. પૂનમ છે એટલે આજે દેવ દિવાળી ગણાય ને, એટલે ખાસ એમને ભગવાનના મુખ જોઈએ ત્યારે આનંદ થાય, એના વગર કશો જ આનંદ નથી. જીવનમાં એ જ આનંદ છે, બીજો કોઈ જ આનંદ નથી પ્રભુને ભક્તિમાં વેડાવો તો.
દર્શન કરીએ અને આશીર્વાદ લઈ રહ્યા છે કે આ વર્ષ સારું રહે, સુખકારી રહે અને મંગલકારી રહે તેવી પ્રાર્થના છે તે ભગવાન જગન્નાથને કરી રહ્યા છે. કેમેરામેન નિલેશ સોસા સાથે વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ.